अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
દાદા ભગવાન સત્તર વર્ષે મળ્યા. પછી એમને કીધું કે આધ્યાત્મ માર્ગ તો વિજ્ઞાન છે અને કર્તા પદ એ જ ભ્રાંતિ પદ છે.
હમ હમ
શું છે?
હમ
આધ્યાત્મ માર્ગ એ વિજ્ઞાન છે અને આ જગત નિયંતા તો વ્યવસ્થિત શક્તિ છે. માટે જે કંઈ લોકો જે કંઈ પણ કરે છે એમાં પુરુષાર્થ તો છે જ નહીં, પરિણામ છે.
હમ હમ બરાબર.
એટલે આ આખી દ્રષ્ટિ બદલાઈ પછી.
એટલે આટલી આજે
એટલે જ્ઞાની પુરુષની વાતોની જે મૂળ વસ્તુ હતું એ પકડી લીધી, કારણ કે એ એ અમારું ડેવલપમેન્ટના આધારે પકડાઈ અમને, નહીં તો ના પકડાય.
હમ એટલે હા, બસ એ મારું કહેવાનું એ હતું.
પણ ડેવલપમેન્ટ લઈને આવ્યા હતા ને, એ નોલેજ નહોતું.
હા જી, નોલેજ નો, બરાબર.
હા, એટલે એટલે આ બધું એટલે કહેવાનો મતલબ કે જ્ઞાની પુરુષે પોતે જ કહેલું કે તું છેલ્લા ચાર અવતારથી આચાર્ય છું. આ એમના શબ્દો. અને કેટલી વાર પાછું, એવું નહીં કે એક વાર.
હમ હમ
અને જ્ઞાન આપ્યું જ્યારે અઢાર વર્ષની ઉંમરે, તારે પણ એ બોલ્યા કે અમે જ્ઞાન આપીએ છીએ તો ગળથુથીમાં લઈને આવ્યો છું, અનુભવ બાકી છે.
બરાબર બરાબર.
સમજાય છે?
હાજી.
એટલે આ બધું તો સમયે સમયે બોલેલા જ છે.
હમ હમ નથી લઈને આવેલા.
એટલે કે નવી વસ્તુ આ લઈને આવ્યા છે. શું છે? આજે આજે બોલીએ છીએ અમે કે અમારો અનુભવ છે, એ લઈને આવ્યા છે.
હમ હમ
કે એમને જ્ઞાન આપીને અનુભવ થયો એવું નથી.
બરાબર.
સમજાય છે?
હાજી હાજી.
હમ આપ્યું ત્યારથી જ કહેતા હતા કે લઈને આવ્યો છે.
બરાબર.
આગળ જઈએ,
હાજી હાજી.
અનુભવના તારણ તમારા અનુભવના તારણ ઉપરથી કે તમે અત્યારે કીધું કે અમે અનુભવ લઈને આવેલા છીએ, તો તમે તમારા તારણ ઉપરથી તમને દાદા ભગવાન મળ્યા, તો આ અનુભવમાં વર્તમાન વર્તમાનમાં મદદરૂપ થયું દાદાનું? દાદા નિમિત્ત બન્યા એ કે ક્યાં?
અમને આગળ લઈ જવામાં હેલ્પ કરે ને, કરે.
હા, એમ.
જ્યાં સુધી પૂર્ણ ના થયો ત્યાં સુધી પ્રત્યેક અવતારે જ્ઞાની પુરુષ જોઈએ.
એટલે તમારો જે આશય તો તમે લઈને જ આવેલા હતા, એને એને અત્યારે પણ એવું સમજાય છે કે અમારા પ્રતિષ્ઠાત્મામાં જે તમારી તમારી વાણી છે ત્યાં એને સ્વ તરફ ધક્કો, સ્વ તરફ પુરુષાર્થમાં પ્રેરણા આપે છે. સેમ તમારા માટે એવું જ દાદા દાદા એવું એવું જ નિમિત્ત, એવું જ એની વાણીને એનું પ્રત્યક્ષ પાવર હાઉસ એવું જ નિમિત્ત બન્યું હતું.
એટલે ના ના ના, જ્ઞાની પુરુષ ભેગા થાય અને જો આપણી અંદર સામર્થ્ય હોય તો એ ઓપનર થઈ શકે.
તમે કઈ દ્રષ્ટિથી?
શું થઈ શકે?
ઓપનર થઈ શકે,
ક્રિએટર ના થઈ શકે.
ઓપનર થઈ શકે, ક્રિએટર ના થઈ શકે.
એટલે અંદર સત્તામાં ના હોય તો બહાર કેમનું નીકળે?
હમ એક મિનિટ, ઓપનર એટલે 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 તમારા જે દરેક સ્ટેજે પરિણામ તો સમય અને ક્ષેત્રના આધારે પરિણામ અને વાણી નીકળ્યા કરતી હતી, તો ઓપનર એટલે એટલે એ એ તમારા એટલે એ બાજુની દ્રષ્ટિમાં શ્રદ્ધા શ્રદ્ધાને શ્રદ્ધા ન કહેવાય, પણ એટલે પ્રતિષ્ઠ આત્માની તત્વની વેલ્યુ વધારવામાં પ્રત્યક્ષ જ્ઞાની મદદરૂપ થતા હતા કે
હા, કહેવાય ને, કહેવાય ને, એ નિમિત્ત તો કહેવાય જ ને, મોટું નિમિત્ત કહેવાય, નિમિત્ત કહેવાય.
એમ જ ને? હમ એટલે કેવું કે એમ એટલે તમે આમ
અને અત્યારે અમારું જે લેવલ લઈને આવ્યા હોય એનાથી આગળ લઈ જવામાં પણ એમનો મોરલ સપોર્ટ તો હોય ને, કારણ કે અનુભવી જ્ઞાની પુરુષ એ જીવતું એક્ઝામ્પલ કહેવાય.
એટલે તમે એટલે એ પૂછ એટલે તમને પૂછવાનો હેતુ એવો છે કે તમને જ્યારે દાદા મળ્યા હતા તો તમે તો અત્યારે અમે તમારા માટે એવું ગોઠવીએ, સમજ્યા?
હમ
એટલે એ એ હેતુથી, એટલે કે જ્યારે દાદા મળ્યા હતા ઘણા ઘણા એંગલથી તો મને પકડાય છે કે આ તમારી અનુભવી પુરુષ જીવતું પાવર હાઉસની વાણી કે તમે ન હોવ તો કઈ રીતના શક્તિ માગવી, એ બધું ઘણા એંગલથી પકડાય છે. પણ જ્યારે તમને દાદાનું દાદાની સાથે તમે જ્યારે હતા ત્યારે જીવતા પાવર હાઉસની કયા એંગલથી એની એની વેલ્યુ થતી હતી કે વાણીની કે અનુભવ દશાની, કે જેથી અમે અમે અત્યારે
અમને અમને એમના વિજ્ઞાનમાં જ રસ હતો. એ બોલે છે એમાં વિજ્ઞાન શું છે એમાં જ. અમે ક્યારેય જ્ઞાની પુરુષ પાસે કોઈ પણ પ્રકારની ભૌતિક બાબતમાં અથવા આધ્યાત્મિક બાબતની અમે ક્યારેય વિધિ નથી કરાવી કોઈ દિવસ, કે ભાઈ અમને વ્યવહારનો પ્રશ્ન છે એનું સોલ્યુશન, કે જ્ઞાનમાં કેમ આગળ વધાય એના માટેની વિધિ કરી આપો, નહીં. નોર્મલ જે વિધિ કરતા હોય તે જ, સમજાય છે ને? કોઈ સ્પેશિયલ નહીં લેટર લખીને કે આના માટે કરી આપો એવું કોઈ દિવસ નહીં, સમજાય છે? આખી લાઈફમાં નહીં અને કોઈ પ્રકારની નહીં. અમે પોતે મિડલ ક્લાસના હતા, કેટલાક સંજોગો એવા આવ્યા હતા શરૂઆતમાં કે લોઅર મિડલ ક્લાસના હતા, પણ અમને ભૌતિક બાબતને આધારે જ્ઞાની પુરુષ પાસે જઈએ, પ્રેઝન્ટ રજૂઆત કરીએ એવો વિચાર જ નથી આવ્યો.
એવું તમે અંતરાશયમાં લઈને આવેલા જ નહોતા.
હા, એક જ કે બોલે છે એમાં વિજ્ઞાન શું છે એમાં જ અમને રસ હતો, બીજી કઈ બાબતમાં.
હમ
અને મોટે ભાગે અમે તો સત્સંગ સાંભળતા હતા ને દાદા ભગવાનનો, તે આંખો બંધ કરીને સાંભળતા હતા કે એમાં વિજ્ઞાન શું છે. બાકી વ્યવહારની બાબતોમાં અમને રસ પણ નહોતો. ઘણી વખતે એંસી ટકા વાતો માત્ર વ્યવહારની જ હોય, અમને સહેજે ઇન્ટરેસ્ટ ના હોય, દાદા ભગવાનના મુખેથી નીકળે તોય
એટલે કેવું અમારું
અમને વિજ્ઞાનમાં રસ હતો. બીજી બધી બાબતોમાં હોય, બધી બાબત ઉદયમાં તો હોય ને, કોઈ આવે તો આવો ભાઈ શું કરો છો, ધંધો શું કરો છો, પરણેલા છો, કુંવારા છો, કેટલા છોકરા છે, એ શું કરે છે. હવે આપણે જાણીને શું કરવું છે, પણ એ એમની ફાઇલ છે, નિકાલ કરે છે.
એમાં આપણે ના ઊંડા ઉતરીએ કે ભાઈ આ દાદા શું કહે છે, આ ભાઈ કેટલું ભણેલા છે, કેટલા છોકરા છે, એ બધામાં આપણે શું ઊંડા ઉતરવાની છે? વિજ્ઞાન શું છે? એ તો વ્યવહાર છે. એટલે આવું બધું ઉદયમાં હોય એમને, પણ આપણે ઊંડા ઉતરવું નહીં. સમજાય છે? આવું બધું કેટલું સેન્સર થઈ જાય અમારે.
સમજાય
આજે આ અમેરિકાના મહાત્માઓ હતા, લંડનના મહાત્માઓ હતા, તો કોઈ વ્યક્તિ એવું ના કહે કે દાદા ભગવાન જ્યાં સુધી હતા ત્યાં સુધી કોઈ મહાત્મા મારા વ્યક્તિગત પરિચયમાં હોય. એક પણ ફોરેનનો મહાત્મા, એક પણ નહીં. અને અમને રસ નતો, ખાલી એક જ વ્યવહાર, જય સચ્ચિદાનંદ, બીજું કાંઈ નહીં. સમજાય છે?
સમજાય છે.
પેલા બધા એંગલ નતા ને અમે કે આ વ્યક્તિ છે, ફોરેનની છે, આપણે જવાનું થશે, કામ લાગશે, કઈ ઉપયોગમાં આવશે, આવો વિચાર જ નહીં, વિકલ્પ જ નહીં. દાદા ભગવાન ખુદ કહેતા હતા કે અમારી સાથે આય તું અમેરિકા, તો હું ના પાડતો હતો કે મારા સંજોગો જ નથી.
તો આ જે તમે જે ત્રણ, આપણે ત્રણ પાર્ટ કીધું કે પરિણામ સ્વરૂપ પ્રકૃતિ છે, આ બાજુ તત્વ સ્વરૂપ અંતર્યામી પરમાત્મા છે અને વચ્ચેવાળો પ્રતિષ્ઠિત આત્મા છે. એ તમને એટલે જ્યારે દાદા મળ્યા ત્યારે લાઈનમાં ડિમાર્કેશન થઈ ગયું હતું કે તમને જ્યારે પાંચ વર્ષના સંબંધમાં થયા ત્યાંથી જ થઈ ગયું
પછી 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 થાય પછી થાય પછી થાય એ પછી આમ અંદર સત્તામાં હતું, ખુલ્લું પછી થયું,
કે દાદા મળ્યા પછી ખુલ્લું થયું?
પછી પછી ખુલ્લું થયું. તે મળ્યા પછી ઘણા સમય પછી થયું. મંથન કરે ને અંદર કે પ્રતિષ્ઠિત આત્મા શું, એટલું સમજાવવું જ જોઈએ ને.
હમ હા,
એ બોલી ગયા, એ એમની અનુભવ દશા હતી, પણ અમને સમજાવવું જોઈએ ને. પછી ઉપયોગ કરતા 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 મથામણથી આ ખુલ્લું થયું. અંદર તો હતું જ, તે ખુલ્લું થયું
એ ઓપનર તરીકે નિમિત્ત બન્યા.
ઓપનર તરીકે. તારે તો આજે અમે બે ધડક કહીએ છીએ ને, પ્રતિષ્ઠિત આત્મા એ જ પુરુષાર્થ કરનારો છે.
તો એ એ સમય યાદ છે?
અને તે તે પાછું દાદા ભગવાને કહ્યું કે પ્રતિષ્ઠિત આત્મા એટલે શું? કે પ્રતિષ્ઠા કરેલો. શું કીધું? એટલે આ બધા ચોપડીવાળા ગૂંચાઈ ગયા, કોઈને ખબર ના પડી કે આ પ્રતિષ્ઠા કરેલો એટલે પણ ડિસ્ચાર્જ એ ના ખબર પડી.
પ્રતિષ્ઠા કરેલો
બસ પ્રતિષ્ઠિત આત્મા એટલે પ્રતિષ્ઠા કરેલો, હવે આપણે ના હોય. એક જ મિકેનિકલ ભાષા. શું કીધું?
મિકેનિકલ
ખ્યાલ ના આવ્યો સિદ્ધાંતમાં કે આપણે આપણે જે સમજી રહ્યા છે તે ખોટું છે, અર્ધ સત્ય છે. શું છે?
અર્ધ સત્ય છે.
બરાબર વાત છે કે પ્રતિષ્ઠા કરેલો હોય પ્રતિષ્ઠિત આત્મા દાદા ભગવાને કહ્યું છે, પણ એ પરિણામવાળો ભાગ છે. પણ પુરુષાર્થવાળો હોય પછી પરિણામવાળો આવે ને.
હમ હમ તો પ્રતિષ્ઠિત
હવે આજે એમ કે મારે પુરુષાર્થ કરવાનો છે અને પછી કે પ્રતિષ્ઠા આત્મા હોય નહીં, તો બે વસ્તુ ક્યાંથી બને?
પણ અમારે આટલે આટલા સત્સંગ પછી પ્રતિષ્ઠિત આત્માનું કઈ રીતના પુરુષાર્થ માર્ગમાં આગળ વધી શકે, આ બાજુ કઈ બાજુ રોંગ હાલતો હતો, અજ્ઞાન દશામાં જ્યારે ભળતો હતો, એ બધું લાઇનમાં ડિમાર્કેશન થાય. પણ તમને જ્યારે આ પ્રતિષ્ઠિત આત્માનું એવું થયું આ જ્યારે ત્યારે શું આમ આ દાદા ભગવાન કહે છે ઓગણીસો અઠ્ઠાવનમાં અમને જ્યારે સુરતના રેલવે સ્ટેશને it happens, આખું બ્રહ્માંડ જેમ છે એમ દેખાઈ ગયું હતું. તો તમને જ્યારે આવું જ્યારે પ્રતિષ્ઠિત આત્માના ત્રણ લેવલ જુદા થયા ત્યારે એવું બટ નેચરલ એટલે એમ ત્યારે કંઈ એ વખતના અને અનુભવનું કંઈ તમારી પાસે અત્યારે છે શબ્દો?
ના, અમને અમને વિશેષ ખુલ્લું ક્યારે થયું કે જ્યારે અમે જ્ઞાન લીધા પછી બે પાંચ દસ વર્ષ ગયા ને, અઢાર વર્ષે જ્ઞાન મળ્યું. પછી મારા નોકરીમાં અમુક વર્ષો ગયા, એટલે એટલું સંશોધન થવું જોઈએ તે થયું નહીં અમારું, કારણ કે નોકરીના વ્યવહાર બે હતા અમારા, અને ઘરમાં પાછા જવાબદાર હતા. એટલે સત્તામાં રહ્યું પણ ખુલ્લું ના થયું. શું ના થયું? એ જ્યારે અમે થોડા અમારા વ્યવહારથી મુક્ત થયા ત્યાર પછી આ ત્રાણું ચોરાણુંમાં અમે થોડા રિલેક્સ થયા. નાઇન્ટી ફોરથી ત્રાણુંથી અમે જોબ છોડી દીધી, પછી રિલેક્સ થયા. પછી આ બધું અંદર જે હતું, જે અંદર ભરેલું એ બધું ખુલ્લું થયું, કારણ કે હવે સ્કોપ આવ્યો. સમજાય છે? એટલે સ્કોપ જ નહોતો, ખુલ્લું હતું પણ ખુલ્લું થવાનો.
હમ
આજે હું ડૉક્ટર છું, બરાબર છે, ગોલ્ડ મેડાલિસ્ટ છું, બરાબર છે, પણ હા મેં બધા ડૉક્ટરો તો હું શું કરું?
સ્કોપ નહોતો,
દર્દી તો જોઈએ કે નહીં? મારું જ્ઞાન એક્સપોઝ કેમ ન કરું? How I can exposure જોઈએ કે નહીં?
સમજાઈ ગયું.
એ ના હોય તો કેવી રીતે ખુલ્લું થાય? એટલે આ નાઇન્ટી ફોરમાં જ્યારે પહેલી વખત હું અમેરિકા ગયો નાઇન્ટી ફોરમાં, ત્યારે આખું આ જ્ઞાન આખું એક્સપોઝર થયું, આખું ખુલ્લું થયું, જે અંદર હતું ને ખુલ્લું થયું, અને એટલા જ કોન્ફિડન્સથી કહેવાયું.
સાંભળવા વાળા તો જોયે ને. હમ
સમજાય છે? ઢીલું ઢીલું નહીં. અત્યાર સુધી અમે જ્યારે જે જે વાતો કરી છે, પહેલી વખત કરી હોય તો પણ કોન્ફિડન્સથી કીધેલી હોય, ડચું પચું ના હોય, ના હોય.
ધજપચું ન હોય,
એટલે અંદર એવું અંદર એવું દર્શન આખું લઈને જ આવ્યા હતા, ખાલી ઢંકાયેલું હતું. શું હતું?
ઢંકાયેલું હતું,
આજે અમારી જેમ જેમ હવે એક સંજોગ નોકરીનો હતો, પછી બીજો સંજોગ હતો મારા માતા પિતાની જવાબદારીનો, એ જેમ જેમ પૂરો થાય છે એમ અમારો કોન્ફિડન્સ વધારે વ્યક્ત થાય છે હવે. સમજાય છે? પણ આ પરિણામ છે. શું છે?
પરિણામ છે.
અમારી જે ખુમારી સત્તામાં હતી એ ઓર ખુલ્લી થાય છે.
ઓર ખુલ્લી થઈ, સમજાય છે પરિણામવાળી.
સમજાય છે? પણ છે પરિણામમાં, આજનો પુરુષાર્થ નથી.
એ તો એ એ તો છે ને, તમે તમારા સત્સંગમાંથી સો તમે ઘણી વખત મને પોતાને બેસતું કે રામ ભગવાનનું કે મહાવીર ભગવાનનું હોય કે સીમંધર સ્વામીનું હોય, જે પણ અવસ્થાઓ રૂપકમાં દેખાય છે બધી પરિણામવાળી છે અને the end છે.
જી
અને આજે અમારી પ્રકૃતિ છે, અમારી વાણી છે, એ પરિણામવાળી છે અને એન્ડવાળી છે. એ તો એ તો એ અને આ જે પરમેનન્ટ વસ્તુ છે એ પરમેનન્ટ છે.
બરાબર છે, બસ
એ એ તો એ તો ગોઠવાઈ ગયું છે, એમાં હવે કંઈ ફેરફાર નથી થતો.
પાકું થઈ ગયું છે.
પણ હવે જે અમારા માટે તો પ્રતિષ્ઠાત્મા અને જે પ્રત્યક્ષ વાણી છે, જે જીવતા પાવર હાઉસની, એ જ્યાં સુધી તમે છો ત્યાં સુધી ત્યાં હેલ્પફુલ કે કૃપા.
પછી જ્ઞાન તો કામ કરશે ને, પછી જ્ઞાન તો કામ કરશે ને.
હમ હમ એ તો પછી અમારો જે અનુભવ દશાનો પુરુષાર્થ છે એ તો પછી ત્યાંથી આગળ વધારવામાં મદદરૂપ થશે જ.
અને પાવર હાઉસની ચિંતા ના કરવી, ઘણું લાંબુ આયુષ્ય લઈને આવ્યા છે.
હજુ તો આ દેખાય છે ને, એના કરતાં તો ઓર સ્ટ્રોંગ થશે, મજબૂત થશે. ખ્યાલ આવ્યો? આ તો પ્રકૃતિમાં લઈને આવ્યા છે. શું લઈને આવ્યા છે? પ્રકૃતિમાં લઈને આવ્યા છે.
પ્રકૃતિમાં લઈને આવે
એટલે થશે બધું. આપણે પાકા થવું છે જ્ઞાનમાં, બાકી બધું મળી રહેશે.
એ એ તો સો તમે એનું તમને સાયન્ટિસ્ટ તમારો જે આશય છે એ પ્રમાણે બધા જેટલા બધા બેઠા છે બધા ઉગી નીકળશે જ,
અમને તો વિશ્વાસ છે જ, બધા ઉપર વિશ્વાસ છે કે દરેક વ્યક્તિ પોતપોતાની ક્ષમતા મુજબ આ જ મિશન છે કે કેમ કરીને જગતના લોકો વિજ્ઞાનને પામે, એ બધાય મિશનમાં બધાય જોડાયેલા હશે.
સો ટકા. તમારું
એમ કેમ પ્રકારે રીત ભલે જુદી હોય, આશય એક હશે.
આશય એક સરખો જ છે.
રીત જેની દરેકની કેપેસિટી પ્રમાણે બધા એક્સપોઝ થઈ શકે ને, પણ આશય બધાનો એક જ હશે.